Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Navi Savarમાં આજના આપણા મહેમાન છે શ્રી વિરેનભાઈ જોશી. વિરેનભાઈ, તમારું સ્વાગત કરું છું.
Thank you.
ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે કામ કરતી અનેક સંસ્થાઓ છે, એમાં માનવ સાધના સંસ્થા શિરમોર છે. 40 વર્ષના મારા પત્રકારત્વના ખેડાણમાં ગુજરાતની મોટાભાગની શ્રેષ્ઠ ગણાતી શિક્ષણ અને કેળવણીની સંસ્થાઓ મેં જોઈ છે અને પછી એના વિશે લખવાની પણ મને તક મળી છે. એમાં માનવ સાધના સંસ્થાને હું અનોખી ગણું છું. માનવ સાધના સંસ્થામાં સેવાવસ્તીના બાળકો, શ્રમિક પરિવારના જે સંતાનો હોય એ લોકો ભણવા તો જતા હોય, મોટાભાગે સરકારી કોર્પોરેશનની શાળાઓમાં જતા હોય, પણ એમનું શિક્ષણ વધારે સઘન બને, એ લોકો વધારે સારી રીતે ભણી શકે એટલા માટે અમદાવાદમાં માનવ સાધના દસેક જેટલા કેન્દ્રો ચલાવે છે. એક એકથી ચડિયાતા અદ્ભુત કેન્દ્રો છે અને આ ઉપરાંત પણ માનવ સાધના ઘણું બધું કામ કરે છે. એની બધી વાતો વિરેનભાઈ સાથે આજે આપણે કરવાના છીએ. વિરેનભાઈ, તમે મૂળ અમદાવાદના અને પછી તમે અમેરિકા ગયા હતા અને અત્યારે તો જો કે વર્ષોથી તમે હવે અમદાવાદમાં જ છો અને માનવ સાધના સંસ્થાનું સંચાલન કરી રહ્યા છો તમારી ટીમ સાથે. તમારી પાસે એક મજબૂત અને પ્રતિબદ્ધ ટીમ પણ છે. પણ મને એમ પૂછવાનું મન થાય કે તમે અમેરિકાથી શા માટે પરત આવેલા?
એમાં એવું છે કે હું જ્યારે અમદાવાદમાં મોટો થયો તો મારા પરિવારમાં <clears throat> મારા પિતાશ્રી પોતે ફ્રીડમ ફાઇટર હતા અને ગાંધીયન હતા.
નામ એમનું?
બાબુભાઈ હરિલાલ જોશી. અને આજીવન એમણે એ પછી ફ્રીડમ ફાઇટિંગ પછી પણ એમણે દેશની સેવા જ કરી. એટલે ગામડાઓમાં સહકારી સોસાયટીઓને કેવી રીતે ઊભી કરવી, સહકારી સંસ્થાઓ કેવી રીતે બનાવી, એટલે અનેક ગામોમાં ફરી અને આખી જિંદગી એમણે એ કામ કર્યું. એ અમે બાળપણમાં મોટા થતાં એ જોયું, એમનું જીવન જોયું, ખાદી પહેરતા અને ઘરમાં પણ વાતાવરણ એવું હતું. મારા મધર પણ ભલે બહુ નહોતા ભણ્યા, 7 ધોરણ સુધી જ ભણ્યા હતા, પણ એમને પણ એ જ પ્રકારનું જીવન હતું અને વિચારો હતા.
માતાનું નામ?
મારી મમ્મીનું નામ જ્યોતિબેન. હા, અને સારા સારા પુસ્તકો એને વાંચવા ગમતા, ખૂબ વાંચતી મારી મમ્મી અને સારા પુસ્તકો અમને વંચાવતી નાનપણથી. એટલે એ બધા જે બેઝિક નાનપણમાં જે સંસ્કારો મળ્યા એનાથી મને લાગે છે કે ઘણું બધું ઘડતર એ રીતનું થયું કે ભાઈ જીવનમાં પોતાના માટે તો બધા જીવે, પણ બીજા માટે અને દેશ માટે જીવવામાં કંઈક અલગ મજા છે. એટલે એ વિચાર નાનપણમાં હતો, એટલે એ પાકો થતો ગયો. અને જ્યારે અમેરિકામાં બધું સેટલ થઈ ગયું, બધું કમાઈ લીધું અને મમ્મી પપ્પાનું, ફાધર મધરનું જે કરવાનું હતું એ બધું થઈ ગયું, એ પછી હું અમેરિકાથી દેશ માટે અને બાળકો માટે ખાસ.
તમે અમેરિકા કયા વર્ષ ગયા હતા અહીંથી?
હા, હું 1982માં ગયો.
હા, અને 1982માં ગયા અને ત્યાં જઈને તમે તમારી કારકિર્દી બનાવી?
હા, કારણ કે એ વખતે પ્રાયોરિટી હતી જીવનમાં કે ઘરે જે પપ્પાને દેવું હતું, જે ઘરમાં અમે રહેતા હતા, મોટા થયા, એનું હજી હપ્તા ચાલતા હતા, પપ્પા રિટાયર થઈ ગયેલા હતા, ભાઈ હજી મોટો ભણીને તૈયાર થતો હતો, એટલે એ એટલા માટે ઘરમાં એ જરૂર હતી કે પૈસા કમાઈએ અને મા બાપનું દેવું કરી પૂરું કરીએ, ઘર સરખું કરીને એમને સરસ મજાની એક કમ્ફર્ટનેસ, શાંતિ આપી એમને જીવનમાં. એટલે એ પ્રાયોરિટી મને લાગતી હતી. બાકી મારે દેશ છોડીને નહોતું જવું. પણ મને ના પાડી હતી કે મારે નથી જવું, ભાઈ જાય. પણ બહેનનો આગ્રહ હતો કે તું આવી જા, સારું રહેશે બંને ભાઈઓ. એટલે અમે બંને ભાઈઓ ત્યાં ગયા.
તમારા ભાઈ મોટા ભાઈ છે કે નાના ભાઈ છે?
2 જ વર્ષ મોટો છે મારાથી.
અચ્છા,
હા, ભાઈબંધ જેવા જ છે અમે, અમારા બધા ભાઈબંધ કોમન છે.
શું નામ છે મોટા ભાઈનું?
અનુરાગ જોશી. અત્યારે અમેરિકાનું જે માનવ સાધનાનું બધું કામ છે 35 વર્ષથી, એ મારો ભાઈ અને મારા ભાભી જ સંભાળે ત્યાં આગળ વોલન્ટિયર તરીકે.
તમે અમેરિકામાં કેટલા વર્ષ રહ્યા?
હું પહેલાં જે શરૂઆતમાં ગયો ત્યારે સીધા 7 વર્ષ ત્યાં રહ્યો, 89 સુધી. 89માં ખૂબ સારી નોકરી હતી. 150 એક અમેરિકનો અને બધા ઘણા દેશના લોકો મારા હાથ નીચે કામ કરતા હતા. એક કંપનીમાં હું પ્લાન્ટ મેનેજર હતો અને ફોર્ડ મોટર કંપનીનું અમે મેન્યુફેક્ચરિંગ કરતા હતા. અને કામ કરતાં કરતાં મેં એન્જિનિયરિંગનો પણ અભ્યાસ કંપનીના દ્વારા થયો, એટલે એ રીતે મારી કેરિયર સુંદર બની ગઈ હતી. પણ 89માં મને બધું જે કરવું હતું એ મને લાગ્યું કે મા બાપનું જે કરવું છે બધું થઈ ગયું. એ લોકોને 85માં તો અમે બોલાવી લીધા અમેરિકા, આખું એ લોકોને અમેરિકા ફેરવ્યા પણ ખરા. અને પછી 89માં મેં નક્કી કર્યું કે ભાઈ હવે અમારો સમય થયો કે મારું જે હાર્ટ, મારો આત્મા જે કહી રહ્યો છે, પોકારી રહ્યો છે, તો હું હવે બધું છોડી અને દેશમાં જાઉં. એટલે હું અને મારી મા બે જણા અમે લોકો દેશમાં આવી ગયા હતા 89.
પિતાજીનું અવસાન ક્યારે થયું હતું?
એ પિતાજીનું અવસાન 89માં જ થયું હતું. એટલે એ પછી મને એમ થયું કે ભાઈ, હવે આ પપ્પા ગયા અને આપણે હવે જે મારો ગોલ છે, વિઝન છે, એમાં કરવું. ને પછી હું પાછો આવ્યો ને રમેશભાઈ, પછી મને 2 વર્ષમાં તો મેં અહીંયા આશ્રમમાં ઈશ્વરદાદા જોડે ગુરુ તરીકે મને મળ્યા.
ગાંધી આશ્રમમાં પદ્મશ્રી ઈશ્વરભાઈ પટેલ, સફાઈ વિદ્યાલય,
ગાંધી આશ્રમમાં હું ગયો, ગાંધીજી, હા, પદ્મશ્રી ઈશ્વરભાઈ પટેલ, સફાઈ વિદ્યાલય. એટલે એના જેવો સરળ અને ગ્રાસરૂટમાં કામ કરવાવાળા માણસ મેં મારી લાઈફમાં બહુ ઓછા જોયા છે. અને હું એવું માનું છું કે મારું ખૂબ સદનસીબ અને ભગવાનની ખૂબ કૃપા હશે એટલે આ બધું પ્લાનિંગ સાથે કુદરતે ગોઠવી રાખ્યું હશે, એટલે મને એ મળી ગયા. અને એમની જોડેથી હું 2 વર્ષ બહુ જ શીખ્યો, ખૂબ શીખ્યો. અને પછી 2 વર્ષ પછી હું જે મારા પોતાના પૈસા બચત કરીને, એ જમાનામાં તો મને લાગે કે 12-15 ડોલર જે હતા, રૂપિયા હતા ડોલરના એ જમાનામાં, પણ હું બચત કરીને લાવેલો. મને એ રીતે હતું કે ભાઈ, આ બચતમાંથી હું મારી મમ્મી રહી શકશું આજીવન અને સેવા કરીશું દેશની. પણ જે રીતે બાળકોની પરિસ્થિતિ જોઈ, ગાંધી આશ્રમમાં જ હોસ્ટેલ હતી અમારી, ગુજરાત હરિજન સેવક સંઘની હોસ્ટેલ હતી ને એટલી ખરાબ એની હાલત હતી બાળકોની કે એ બધા જ પૈસા મેં હોસ્ટેલમાં બાળકોમાં પૂરા કર્યા. અને 2 વર્ષ પછી મારું આમે ગ્રીન કાર્ડ હતું, તો ગ્રીન કાર્ડ પૂરું થયું એટલે મારે જવું પડ્યું પાછું અમેરિકા. એટલે હું પાછો 91માં અમેરિકા ગયો અને ત્યાં મેં પાછી જોબ શોધી, કારણ કે પણ એ જે ટેસ્ટ મળ્યો, બાળકોનો જે પ્રેમ મળ્યો, ભાવ મળ્યો અને એ જે આખો એક એક્સપિરિયન્સ મળ્યો સેવા કરવાનો આ આશ્રમની. અને આ બધા સફાઈ કામદારોના બાળકો હતા, ગામડાના, ને હોસ્ટેલ હતી. એટલે ત્યાં ગઈને મને ચેન જ નહોતું પડતું. ત્યાં મને એ છોકરા જ દેખાય, એમનું હાસ્ય, એમનો પ્રેમ, એ બધું દેખાય. એટલે નોકરી કરી પણ દિલ મારું અહીંયા જ હતું. એટલે 6 મહિના પછી પાછો રિટર્ન આવી ગયો. પણ હું પાછો આવતો હતો ત્યારે અમારા બોસ હતો નવો, એણે મને ઓફર કરી કે ભાઈ, તું યાર અત્યારે હજી આટલો યંગ છું અને આટલો હોશિયાર છું એન્જિનિયરિંગમાં અને મારે તારી જરૂર છે, તો એક ડીલ કરીએ આપણે. મેં કીધું, શું ડીલ? તો કે 6 મહિના, 6 મહિના, તું 6 મહિના મારે ત્યાં નોકરી કર, 6 મહિના તું દેશમાં જજે અને કામ કરજે, સેવા કરજે.
બહુ સારું કહેવાય.
કેવું જબરજસ્ત કહેવાય. પણ એ વખતે મારું હાર્ટ એટલું બધું દેશ માટે અને બાળકો માટે એ થઈ ગયું હતું, એટલે મેં તો પહેલાં તો એણે ના પાડી દીધી રમેશભાઈ કે ના, તું ગમે એટલી સારી નોકરી, મને વીપી ઓફ મેન્યુફેક્ચરિંગ બનાવતા હતા મોટા પ્લાન્ટનો, મેં કીધું ના, ના જોઈએ. પણ પછી ઘરે આવ્યો, ભાઈ ભાભી મમ્મી બધાને વાત કરી, તો એ લોકોએ પછી મને બરોબર <laughs> સમજાવ્યો, થોડું કડક ભાષામાં સમજાવ્યો પ્રેમની, કે ભાઈ આ શું કરી રહ્યો તું, આટલી આવી ડીલ કોઈ તો કોણ મળે, કોણ આપે તને આવી કે 6 મહિના જાય ને 6 મહિના, તો તારે કરવું જોઈએ, કારણ કે તું સંસ્થા બનાવી રહ્યો છે એના માટે, તારા માટે, ભવિષ્ય માટે સારું. એટલે હું છે ને પછી રમેશભાઈ પછીના હું 10 વર્ષ, લગભગ 11 વર્ષ, 6 મહિના દેશમાં અને 6 મહિના અમેરિકા, એવી રીતે જીવ્યો હું.
વાહ. એટલે ત્યાંથી પૈસા કમાવાના અને એ પૈસા અહીંયા શ્રમજીવી બાળકો માટે વાપરવાના.
હાજી, પૂરા પૂરા.
અને પ્લસ ત્યાંના આપણા જે મિત્રો છે અને લોકો છે, પરિવારો છે, એનો આમાં સહકાર લેવાનો કામમાં. એટલે માગી નહોતો શકતો, પણ વગર માગે શેરિંગ કરી અને લોકો મને સપોર્ટ પણ ધીરે ધીરે માનવ સાધના. એટલે માનવ સાધના પહેલાં રજિસ્ટર્ડ રમેશભાઈ અમેરિકા થઈ, પછી ભારતમાં થઈ.
અચ્છા, પછી ભારતમાં થઈ. નામ કોણે આપેલું?
નામ મેં જ આપ્યું હતું, કારણ કે ઈશ્વર દાદાને મેં પૂછ્યું અમેરિકામાં 92માં હું પહોંચ્યો ને ત્યારે પાછો, કે તમે કહેતા હોય તો આટલા બધા બાળકો છે આપણા દેશમાં અને સ્કાય is the limit જેવું છે, તો તમે કહેતા હોય તો, અને બધા મને કહે છે કે અમે આપીએ, મદદ કરીએ, તો મેં કીધું એવું લઈ તો ના શકું એમને એમ, તો તમે કહેતા હોય તો સંસ્થા રજિસ્ટર કરીએ આપણે. તો એમણે આશીર્વાદ આપ્યા. અને એ જમાનામાં ફોન હતા નહીં, એટલે લેટરથી આ બધું કમ્યુનિકેશન થતું હતું. 6-6 વીક લાગે એક લેટર પહોંચતા ને આવતા ને જતા. એમ કરતાં કરતાં નક્કી થયું કે આ કરવી. એમના આશીર્વાદ મળ્યા અને જે દિવસે એમનો લેટર આવ્યો કે હા વિરેનભાઈ કરો, જયેશભાઈ, એમનો સન, અનારબેન, એ ત્રણેય જણા જોડે મારું બધું કમ્યુનિકેશન ચાલે. એ દિવસે રાતે મને યાદ છે કે એક નાનો જ રૂમ હતો મારો બેડરૂમ, અમારું કોન્ડોમિનિયમ હતું, હું ને મારો ભાઈ ને ભાભીને બધા રહેતા શિકાગોમાં.
શિકાગોમાં.
એ વખતે ગ્લેન્ડલ હાઇટ્સમાં અમે રહેતા હતા. અને એમાં ફૂલ મૂન હતો, મને બરોબર યાદ છે, પૂનમ હતી. અને મને એટલું બધું એક્સાઇટમેન્ટ હતું આનું દેશ માટે અને એક સંસ્થા રજિસ્ટર કરવા માટે. એટલે હું વિચારતો રહ્યો, રાતે ચંદ્રમા જોતો રહ્યો અને બે ત્રણ નામ વિચાર્યા હતા. અને એમાં મને માનવ સાધના પણ એક નામ હતું એમાં, ત્રણ નામમાં. અને એ નામો મેં બીજે જ દિવસે લેટર લખીને પાછા મોકલ્યા. અને મારી અંતરની એવી ઈચ્છા ખરી કે એ લોકોને પણ માનવ સાધના ગમે તો સારું, બીજા બધા નામ કરતાં. અને થયું પણ એવું જ, એ લોકોને પણ માનવ સાધના નામ ગમ્યું. પાછો લેટર આવ્યો કે માનવ સાધના નામે કરો રજિસ્ટર. એટલે ત્યાં આગળ 1994માં ત્યાં આગળ માનવ સાધના ઇલિનોયમાં રજિસ્ટર, શિકાગોમાં રજિસ્ટર થઈ એઝ અ નોન પ્રોફિટ. એટલે આવી રીતે થયું. પછી તો પછીના બાકી એટલે એ રીતે 10એક વર્ષ એ રીતે થયું. અને ટુ એન્સર your question કે પછી એ સ્ટેજ આવ્યું કે મને લાગ્યું કે હવે વધારે ત્યાં રહેવાની જરૂર નથી. સંસ્થા પણ, કારણ કે બહુ બધા વોલન્ટર્સ, બધા ઘણા બધા લોકો જોડાયા અને મમ્મી પણ હવે એ ઉંમર હતી કે વારે ઘડીએ ટ્રાવેલ નહોતી કરી શકતી. એટલે પછી મેં નક્કી કર્યું કે હું સિટીઝન થઉં, એટલે મારે અહીંયા દર 6 મહિને પેલું ગ્રીન કાર્ડ માટે પણ ના આવવું પડે. એટલે હું સિટીઝન થઈ ગયો અને છેલ્લા લગભગ 10-12 વર્ષથી તો વધારે, 13-14 વર્ષથી.
એટલે અત્યારે તમે અમેરિકાના સિટીઝન છો?
હાજી.
પછી ત્યાં તમે સિટીઝનશીપ લઈ લીધી?
હા, અમેરિકન પાસપોર્ટ છે મારો અને ત્યાંની સિટીઝનશીપ લીધી છે. હું અહીંયા જ રહું છું.
માનવ સાધનામાં દાખલા તરીકે હું તો અમદાવાદના જે કેન્દ્રો છે, માનવ મિત્ર છે, માનવ સેવા, માનવ ગુલઝાર, માનવ સેતુ, અને એ બધી સંસ્થાઓના કેન્દ્રો અને શ્રમજીવી બાળકો, પ્રેમ અને સંવેદનાથી ભરેલા બાળકો અને તમારી આખી મોટી ટીમ.
આપ તો ગયા છો, બધું યાદ છે તમને. એબ્સોલ્યુટલી.
તો અમારા Navi Savarના પ્રેક્ષકોને એ માહિતી આપો કે માનવ સાધના સંસ્થા મુખ્યત્વે શું શું કામ કરી રહ્યું છે?
અમારું માનવ સાધનાનું વિઝન જ એ હતું પહેલેથી કે ભાઈ આપણે દેશમાં જો આપણે પ્રાથમિક શિક્ષણ પર ફોકસ કરીએ અને એ પણ શ્રમિક અને ગરીબ વસ્તીઓમાં કે જે ગામડાથી આવીને વસી ગયા છે, જે ગાંધીજીની વાત હતી કે ભાઈ માઇગ્રેશન થઈ રહ્યું છે, પણ અહીંયા આવીને જે ફસાઈ જાય પરિવારો અને બાળકોની જે હાલત થાય, અને કમનસીબે હજી આજની તારીખમાં પણ આપણી સરકારી અને ગવર્મેન્ટની સ્કૂલમાં શિક્ષણ ખૂબ હજી નબળું છે. એટલે જ્યારે સાતમા આઠમા છઠ્ઠા સાતમા ધોરણના છોકરાઓને પણ વાંચતા ના આવડે તો ખૂબ દુઃખ થાય. એટલે પછી અમે એમ નક્કી કર્યું કે ભાઈ આપણે શિક્ષણ પર કામ કરવું જોઈએ. એટલે બાળકોને ફોકસ કરી અને અમે કામ શરૂ કર્યું હતું. અને સૌથી પહેલો અમે રામાપીરનો ટેકરો વાડજમાં અમે કામ કર્યું હતું, એક ભાડે નાની જગ્યા લઈને. પણ અમે કામ કરતાં અને અમારી ફોકસ એવું હતું કે ઝૂંપડપટ્ટી એટલે કે ગરીબ વસ્તીની વચ્ચે બેસીને કામ કરવું. કોઈ બી કામ કરીએ તો એ લોકોની વસ્તીમાં બેસીને છે ખરેખર શું ક્યાં કામ કરવું જોઈએ આપણને ખબર પડે. એટલે એવી રીતે અમે જ્યારે કમ્યુનિટી સેન્ટર પહેલું બનાવ્યું રામાપીરના ટેકરા પર, એનું નામ માનવ જતન હતું. અને એ માનવ જતન સેન્ટરમાંથી કામ કરતાં કરતાં અમને ખબર પડી કે બાળકોનું કામ કરવું હોય તો એકલું બાળકનું કામ કરીએ તો નહીં ચાલે ભાઈ, હોલિસ્ટિક જ કામ કરવું પડશે. એટલે સર્વાંગી વિકાસ કરવો પડશે. બાળક, એના પપ્પા, એના મમ્મી, એની બેન, એનો ભાઈ, બધાનું કરવું પડશે તો જ રિયલમાં બાળકનો અને કમ્યુનિટીનો હોલિસ્ટિક વિકાસ થશે. એટલે અમે પછી અનેક બીજા પ્રોજેક્ટો બાળકોની સાથે, એટલે બાળકને આર્ટ, ક્રાફ્ટ, મ્યુઝિક, પ્રેમ, ગાયનું દૂધ, પેટ ભરીને ભોજન અને શિક્ષણ. પણ શિક્ષણમાં વેલ્યુઝ એ અમે મુખ્ય આપીએ છીએ. એટલે અમે 2.5 કલાક અમારા ત્યાં બાળક આવે તો અમે 30 કે 45 મિનિટ અમે અલગ અલગ વેલ્યુઝના કરિક્યુલમ બનાવી અને એક સારો માણસ, સુખી માણસ બને બાળક જ્યારે મોટો થાય ત્યારે. એ પહેલાં ભલે બધા એન્જિનિયર ડૉક્ટર ના થાય પણ એટલીસ્ટ એટલું તો બને. એટલે એવી રીતનું બધું ડેવલપ કર્યું હતું. અને એના પછી અમે લોકોએ એના મમ્મી કેવી રીતે સક્ષમ થાય, એને કામ મળે, એટલે આવું સર્વાંગી વિકાસનું કામ કર્યું. અને અમે જ્યારે 20 વર્ષ પૂરા કર્યા સંસ્થાને ત્યારે અમે તો કામ કરવામાં જ બિઝી રહીએ છીએ <laughs> 12-12 કલાક. અત્યારે અભી હાલ હું એક ઝૂંપડપટ્ટીમાંથી થઈને આવ્યો, ઘરે જઈને શર્ટ બદલીને આવ્યો ખાલી. હવે એ જ્યારે એ કામ કરતાં કરતાં રામાપીરના ટેકરા પર અમને ખબર પડી કે એક છોકરીને ખબર પડી, એક લંડનથી એક છોકરી આવી તેમાં જો કામ કરવા, તો એણે કીધું કે હું ઇમ્પેક્ટ એનાલિસિસ કરું. મેં કીધું એટલે શું બેન હોય?
એટલે કે તમે આ કામ કર્યું છે અને શું અસર થઈ છે એ તો તમે તો જોતા જ નથી. મેં કીધું ના, અમે તો કામ કરવામાં બિઝી બેન. તો કે હું જોઉં ને તપાસ કરું. એટલે પહેલાંનું બધું એણે રિસર્ચ કરીને જોયું ત્યારે ખબર પડી કે ઇન રિયાલિટી આખી ઘણી બધી કમ્યુનિટી, આટલી મોટી કમ્યુનિટીનું ટ્રાન્સફોર્મેશન અને આખું અપલિફ્ટેડ થઈ ગઈ. જે વખતે અમે પહોંચ્યા હતા એ વખતે 200 200 બાળક એવા હતા કે જે સ્કૂલે જતા જ નહોતા. ઉપર પહેર્યું હોય તો નીચે ન પહેર્યું હોય, અઠવાડિયે અઠવાડિયે નાતા ના હોય અને રખડતા હોય, છોકરાની ભાષા એકદમ ખરાબ અને પર્સનલ હાઇજીનનું બિલકુલ ભાન નહીં, ઘરે ઘરે બીમારી, બોગસ ડૉક્ટરો લૂંટે એ લોકોને અને ગટર ચારે બાજુ ઉભરાય, અને એવી પરિસ્થિતિમાં અમે શરૂઆત કરી હતી. સાહેબ, અમે ત્યાં 6000 તો ટોયલેટ બનાવ્યા સૌથી પહેલાં તો. હા, ઈશ્વરભાઈ સાહેબનું જે કામ હતું એ ત્યાં અમે કર્યું, મ્યુનિસિપાલિટી જોડે પાર્ટનરશીપ કરી કે ઘરે ઘરે ટોયલેટ હોય, કોઈ બી બહેનના બાળકને કે કોઈને બહાર જવું ન પડે. અને એવી રીતે હોલિસ્ટિક કામ કર્યું તો સાહેબ આખું પરિવર્તન થયું. એકે એક બાળક, અત્યારે એક બાળક એવું ના મળે કે જે સ્કૂલે ના જતું હોય. બાળક તમે જુઓ તો હેલ્ધી, કારણ કે અમે ન્યુટ્રિશન આંગણવાડીઓ સરકાર જોડે પાર્ટનરશીપ, 82 તો અમારી આંગણવાડી ચાલે છે, 42 એમાં આંગણવાડીઓ ત્યાં ચાલતી હતી રામાપીરના ટેકરા પર. એટલે ન્યુટ્રિશન, એજ્યુકેશન, આવી રીતે હોલિસ્ટિક કામનું અમે શરૂઆત કરી. અને એમાંથી નીડ બેઝ જેટલું, પછી કાગળ વીણતી બહેનો કહો, આપણા છોકરાઓના મમ્મી મોટાભાગે શું કરે છે? તો કે કાગળ વીણે છે. તો મેં કીધું સારું, કાગળ વીણવામાં એ આ બહેનો આટલું બધી મજૂરી કરે છે તો એનું શું જીવન છે? એટલે એની પર પાછું રિસર્ચ કર્યું તો ખબર પડી કે એ બહેનનું એટલું બધું શોષણ થાય છે, બધી જ રીતનું શોષણ થાય છે, ફિઝિકલ, સેક્સ્યુઅલ, ફાઇનાન્શિયલ, બધી રીતનું શોષણ થાય છે. તો પછી એ જે 8-8 કલાકે બેન વાંકી, 1000 વાર વાંકી વળી અને વીણી વીણી અને આપણે ઉઠીએ એ પહેલાં આખું શહેરમાંથી બધું રિસાયકલિંગ કરી લે છે. અમદાવાદમાં 30,000 બહેનો છે કે પોતાના ઘર અને સંતાનનું ભરણ પોષણ કાગળ વીણીને કરે છે આજની તારીખમાં. તો અમે પછી એની પર કામ કર્યું અને એ પછી પીઠા ખોલીને કોઓપરેટિવ બનાવી અને એની ઇન્કમ ડબલ થઈ ગઈ. કે વચ્ચેના જે બધા મિડલ મેન એનું શોષણ કરતા એ બધા કાઢી નાખ્યા. બેનની સામે બેન જ બેઠી હોય, પ્રેમથી બોલાવે અને દૂધનો ગ્લાસ આપે અને એને ચિંતા જ નહીં કરવાની કે મારું વજન કાંટો પેલું જે પહેલાં આપતો હતો તો વજન કાંટામાં 20% તો પેલો મારી ખાય અને અનેક રીતે એનું શોષણ. તો અત્યારે અમારે લગભગ 700થી 800 બહેનો ફૂલ ટાઈમ અમારી જોડે જોડાયેલી છે કે જેનું જીવન આખું આને લીધે પરિવર્તન થયું. હવે એની ઇન્કમ વધી તો મા તો એવી જ છે કે ભાઈ એનું ઇન્કમ વધે તો બાળકને. એટલે એવી રીતે બધા હોલિસ્ટિક કામો અનેક, અને આવા તો અનેક બધા પ્રોજેક્ટો અમે કરી રહ્યા છે. દારૂ છોડાવવાનું બાપને આખો એક આખો પ્રોજેક્ટ છે કે ભાઈ ચલો બાપનો, ફાધરનો શું પ્રોબ્લેમ છે? તો હવે ઝૂંપડપટ્ટીમાં અત્યારે સૌથી મોટો પ્રશ્ન બહુ રૂટ કોઝમાં છે તો એ છે કે મેન બધા પીવે ચડી ગયા છે. અને આ એટલો આ દારૂ એ નથી, ઝેર જ છે. એ જે પીવે છે એ ઝેર છે અને એટલું ખરાબ કેમિકલ છે. પાંચ પાંચ જ વર્ષ 25-30 વર્ષના છોકરાઓ, અરે 20-20 વર્ષના છોકરાઓ અમે જોયા છે કે બિંદાસ પીતા હોય, 5 વર્ષમાં એનું બધું અંદરથી ખલાસ થઈ જાય છે અને ખાટલામાં જ પડ્યો હોય છે. અને એટલે આજે અમુક લોકોને તો ખબર જ નથી, કારણ કે આપણે શહેરમાં રહીએ છીએ અને આપણને ખબર નથી કે અમદાવાદ શહેરમાં 30% વસ્તી હજી ઝૂંપડપટ્ટીમાં રહે છે. 48 અલગ અલગ મોટી નાની ઝૂંપડપટ્ટીઓ અમદાવાદના સરહદના વિસ્તારોમાં છે અને એમાં મોટા ભાગની જે બહેનો છે, લગભગ હું કહું કે 30થી 40% બહેનો 30થી 50 વર્ષની ઉંમરમાં વિધવા થઈ જાય છે, કારણ કે એમના પતિ બધા દારૂ પીને ખલાસ થઈ જાય છે. હા, એટલે અહીંયા એમના માથા પર 3 કે 4 બાળકની બધી જવાબદારી આવી. એટલે એ બહેનો છે આપણી દેશની, હું તો કહું છું, અને આપણા શહેરની, તો સલામ છે એ બહેનોને. મને તો બધા ઘણા પૂછે કે તમને ઇન્સ્પિરેશન ક્યાંથી મળે છે, તો બાળકોમાંથી તો મળે છે, પણ એની માઓમાંથી મને સૌથી વધારે ઇન્સ્પિરેશન.
અને હું ઘણીવાર કહું છું વિરેનભાઈ કે આ જે શ્રમજીવી બહેનો છે ને, એ આખા ભારતનું સાચું સરનામું હોય અને એ જે આપણે આખા ભારતનું જે આખું જે નૂર છે, સત્વ, એ કદાચ આ શ્રમજીવી બહેનો છે.
બિલકુલ બિલકુલ. અને મને સ્ટેનફર્ડમાંથી એમ માસ્ટર્સ આખા પ્રોગ્રામના સ્ટુડન્ટ આવ્યા હતા પ્રોફેસર સાથે, અને મને પછી ઇન્ટરેક્શન હતું, તો પછી મને અચાનક પેલા પ્રોફેસરે સવાલ પૂછ્યો બેને કે તમે વિરેનભાઈ એવું કહો મને કે where do you see Gandhi today? તમે મહાત્મા ગાંધીને ક્યાં જુઓ છો? તમે આશ્રમમાં બેઠા છો, કારણ કે આપણે તો આશ્રમમાં 35 વર્ષ, ત્યાં 34 વર્ષ સાહેબે જગ્યા આપી હતી, ત્યાંથી સેવા કરી લોકોની. તો મેં એક જ 30 સેકન્ડ જ મારે વિચારવું પડ્યું અને મને અંદરથી જ જવાબ આપ્યો કે આ મારી બહેનો છે, કાગળ વીણતી બહેનો, એના હૃદયમાં મને ગાંધી દેખાય છે. કારણ કે એ બહેન સવારથી સાંજ સુધી મજૂરી કરે છે, હસતી જ હોય છે, ખુદદાર છે, અને કોઈ દિવસ આ 26 વર્ષ, એ વખતે 26 વર્ષ થયા હતા મને કામ કરતાં કરતાં, એટલે મેં કીધું 26 વર્ષમાં મેં હજી સુધી કોઈ બેન મને એવું નથી કીધું કે વિરેનભાઈ મને કાંઈ પેલું આપો ને કે આ આપો ને, કાંઈ નહીં. હાથ જોડીને કાયમ એમ કે મારા છોકરાને તમે ભણાવો અને એને આપણે કાગળ નથી વીણવા દેવો, બાકી તમને.
ક્યા બાત હૈ.
અને હું એમના ઘર આગળથી જતો ઝૂંપડપટ્ટીમાં, તરત હાકલ પાડે, વિરેન દાદા આવો ને ચા પીવા, રોટલો ખાવા. મને ખબર છે કે એના ઘરમાં કાંઈ નથી, પણ એનું દિલ તમે જુઓ તો કેટલું મોટું અને કેટલું વિશાળ. અને એ જ્યારે, અને એ પછી એની પરિસ્થિતિ એવી છે રમેશભાઈ કે વીણીને આવે છે બિચારી, ઘરમાં પાણી નથી હોતું, રનિંગ વોટર એ તો બંધ થઈ જાય અને પૈસા નથી ઘરમાં, ખાવાનું તો છે નહીં. એટલે સૌથી પહેલું એ શું કરે કે જે બધું વીણીને લાવી હોય એ છૂટું પાડે બધું, એને ફેંદવાનું કહેવાય. એટલે એ ફેંદે અને ફેંદવામાંથી બધું છૂટું પાડીને તરત જ નજીકનું જે પીઠું હોય ત્યાં વેચવા જાય. ત્યાં એનું મેં કીધું એમ શોષણ બોષણ તો થાય જ. ત્યાંથી એવરેજ એ જમાનામાં આ જે શોષણવાળી બહેનો છે થતું હતું 70-80 રૂપિયા બિચારીને મળે, $1 હાર્ડલી. એ લઈને સીધી કરિયાણાની દુકાન જાય લોકલ, ત્યાંથી છૂટક તેલ, આટલું છૂટક મસાલો, બધું છૂટક લઈ અને બિચારી રસોઈ બનાવે. પહેલાં બાળકોને બોલાવીને જમાડે અને પછી પેલો હસબન્ડ જો ખાટલામાં પડ્યો હોય કે જીવતો હોય તો એને પણ ખવડાવે અને વધ્યું હોય તો આ બહેન ખાય. તો મને કાયમ એમ વિચાર આવે કે આની એનર્જી આવે છે ક્યાંથી? 8-10 કિલોમીટર 20 કિલો વજન લઈને ચાલે છે, 50-500 વાર વાંકી વળે છે. તો એટલે મને એવું લાગે છે કે મને એવું લાગે છે કે ભગવાન કે જે આપણે માનીએ યુનિવર્સ આ આપણી બહેનોને, માતાઓને ખરેખર શક્તિ આપતી હશે. બાકી કોઈ શક્યતા જ નથી કે આવી રીતે કેલરી અંદર જતી હોય 1000 અને વાપરે છે 5000 કેલરી એવરી સિંગલ ડે, અને હસતી હસતી બેન. એટલે આ માતાઓનું પણ ઘણું બધું કામ બધું ચાલે છે.
આપણે બાળકોની વાત કરીએ અને મને પણ એ અનુભવ છે કે આપણા જે માનવ સાધનાના બાળકો છે, કુલ અમદાવાદમાં અને આખા ગુજરાતમાં કેટલા બાળકોને આપણે ભણાવી રહ્યા છીએ?
બિલકુલ. આંગણવાડી અને અમારા બધા સેન્ટરો અને બીજા જે અમારા આજુબાજુના બીજા ઇકોસિસ્ટમમાં જે અમારી બધી સંસ્થાઓ છે એ બધું થઈને લગભગ 13થી 14 હજાર બાળકોનું રોજનું આપણું માનવ સાધનાનું કામ છે એવરી Day, every day.
કામ છે. અને મને એવું લાગે છે કે એક કેન્દ્ર આપણે ગુજરાત બહાર પણ ક્યાંક કર્યું છે.
હા, એકચ્યુઅલી બે ત્રણ છે. એક આપણે ડભોઈમાં પાર્ટનરશિપ કરી છે, તો ગામડાઓમાં, હા, ગુજરાતમાં 37 ગામોમાં કામ ચાલે છે ને એક ડીસીએફ, ડભોઈ કમ્યુનિટી ફાઉન્ડેશન નામની સંસ્થા જોડે પાર્ટનરશિપ કરી અને આપણો વિદ્યાપીઠનો જ છોકરો ગ્રામશિલ્પી પ્રવીણભાઈ, બહુ મજાનો છોકરો છે, એને અમે ત્યાં મૂક્યો છે અને બહુ સુંદર કામ કરી રહ્યો છે.
એ ગુજરાતમાં. અચ્છા.
લગભગ ત્યાં આગળ 7000 ગરીબ છોકરાઓનું ત્યાં આગળ કામ ચાલે છે અને કચ્છમાં પણ એક ગ્રામશિલ્પી જોડે કામ ત્યાં આગળ પણ ચાલે છે. એક અમારો ગ્રામશિલ્પી જે અમે સપોર્ટ કરીએ છીએ અને સતત એને મેન્ટોર કરીએ છીએ બધી રીતે, એ છે મેઘરજમાં આદિવાસીઓમાં.
અચ્છા.
એટલે એવી રીતે અમદાવાદની બહાર પણ લગભગ 3થી 4 સેન્ટરો ચાલે.
ગુજરાત બહાર ખરું કોઈ કેન્દ્ર?
ગુજરાત બહાર છે sir, thank you for asking. હા, ગુજરાતમાં એક તો પહેલું તો હમણાં જ જઈને આવ્યો એટલે કહું કે હિમાલયમાં છે એક.
અચ્છા.
હા, હિમાલયમાં ઉત્તર કાશીથી 10 કિલોમીટર ઉપર ગંગોત્રીના રસ્તે એક સુંદર સેન્ટર ત્યાં પણ ચાલે છે.
અચ્છા.
હાજી, એ ગંગામાં જ્યારે પૂર આવ્યું હતું ને અમે ત્યાં સેવા કરવા ગયા હતા અને એના રિઝલ્ટ રૂપે ત્યાં પણ એક સુંદર સેન્ટર, કમ્યુનિટી સેન્ટર બની રહ્યું છે. આ જ અહીંયા જે ચાલે છે એ જ સિસ્ટમને એ જ મોડલથી એ પણ ત્યાં ચાલે છે. એ પછી નેપાળમાં પણ અમારું એક સેન્ટર છે, અમારા કનેક્ટેડ ચાલે છે, એટલે એ પણ ચાલે છે.